આપણે જ્યારે પણ મંદિરમાં જઈએ છીએ ત્યારે એક અવાજ આપણું સ્વાગત કરે છે. ટનનન, ઘંટડીનો અવાજ. પણ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે આ ઘંટડી ખાલી એક પરંપરા છે કે પછી એની પાછળ કોઈ ઊંડું રહસ્ય પણ છુપાયેલું છે? તો ચાલો, આજે એક સોર્સ શું કહે છે એના પર નજર કરીએ અને આ ઘંટડી પાછળના વિજ્ઞાનને સમજવાની કોશિશ કરીએ. આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક આ સવાલ તો આવ્યો જ હશે, ખરું ને? કે આ ઘંટડી વગાડવી એ શું માત્ર ભગવાન પ્રત્યે શ્રદ્ધા બતાવવાનો એક રસ્તો છે કે પછી એનો કોઈ બીજો, વધુ ગહન અર્થ પણ છે? વેલ, એક સોર્સનું માનવું છે કે એની પાસે આનો જવાબ છે.
હા, જે આપણે માનીએ છીએ એનાથી બિલકુલ અલગ. એક સોર્સ દાવો કરે છે કે મંદિરની ઘંટડી કોઈ સામાન્ય ધાર્મિક પ્રથા નથી, પણ એની પાછળ તો એક ચોક્કસ વિજ્ઞાન કામ કરે છે. અને બસ આ જ દાવા પર આપણે આજે વાત કરવાના છીએ.
તો આ દાવો બરાબર છે શું? આ સોર્સ મુજબ મંદિરની ઘંટડી એ ખાલી એક ધાર્મિક પ્રતીક નથી, પણ એનાથી ક્યાંય વધારે એક શક્તિશાળી વૈજ્ઞાનિક ઉપકરણ છે. ચાલો જરા ઊંડા ઉતરીને સમજીએ કે આ દાવામાં કેટલું વજૂદ છે. જરા આ શબ્દ પર ધ્યાન આપજો, વૈજ્ઞાનિક હીલિંગ ઉપકરણ. સોર્સનું કહેવું છે કે આ માત્ર પૂજા માટે વપરાતી વસ્તુ નથી, પણ આપણા પૂર્વજો દ્વારા બનાવેલી એક એવી ટેકનોલોજી છે જે આપણા શરીર અને મન પર સકારાત્મક અસર કરવા માટે જ બનાવવામાં આવી હતી. Interesting, right?
તો સોર્સનું કહેવું છે કે ઘંટડીની આ જે અદ્ભુત શક્તિ છે ને, એનું રહસ્ય એની બનાવટમાં જ છુપાયેલું છે. આ કોઈ સાદી સીધી ધાતુમાંથી નથી બનતી. ના, એની પાછળ તો એક આખું ગણિત, એક ખાસ ફોર્મ્યુલા છે.
અને એ રહસ્યમય સંખ્યા છે 7. સોર્સ દાવો કરે છે કે આ ઘંટડી 7 ચોક્કસ ધાતુઓના મિશ્રણથી બને છે અને આ કોઈ રેન્ડમ નંબર નથી. સોર્સ મુજબ આ 7 ધાતુઓ જ એની રચનાનો સૌથી અગત્યનો હિસ્સો છે.
એટલે વાત ખાલી એ શેમાંથી બને છે એની નથી, પણ એમાંથી જે અવાજ નીકળે છે ને એની પણ છે. સોર્સ કહે છે કે આ કોઈ સામાન્ય ધ્વનિ નથી, એની પોતાની એક ખાસિયત છે, એક વિશિષ્ટતા છે.
જો, આ પ્રોસેસ 3 સિમ્પલ સ્ટેપ્સમાં થાય છે. સૌથી પહેલાં ઘંટડી વાગે છે. પછી એમાંથી એક ખાસ પ્રકારની ફ્રીક્વન્સી એટલે કે ધ્વનિ તરંગો નીકળે છે. અને ત્રીજું, અને આ સૌથી ઇન્ટરેસ્ટિંગ છે, કે એનો પડઘો એ ઓછામાં ઓછો 7 સેકન્ડ સુધી ટકે છે.
પણ આ 7 સેકન્ડના પડઘામાં એવું તે શું ખાસ છે? હવે આપણે આ વિશ્લેષણના સૌથી રસપ્રદ ભાગમાં જઈ રહ્યા છીએ કે આ અવાજ આપણા મગજ પર, આપણા બ્રેન પર આખરે શું અસર કરે છે.
તમે જુઓ, આ સ્લાઇડ એ જ અસરને કેટલી સરસ રીતે બતાવે છે. સોર્સનો જે મુખ્ય દાવો છે ને, એ એ છે કે ઘંટડીનો અવાજ આપણા મગજના ડાબા અને જમણા બંને ભાગોને જોડી દે છે. નોર્મલી તો આ બંને ભાગો અલગ અલગ કામ કરતા હોય, પણ આ અવાજ એમને એકસાથે લાવી દે છે, સિંક કરી દે છે. સોર્સ પોતે શું કહે છે એ સાંભળો.
એમના શબ્દોમાં કહીએ તો તે તમારા મગજના બંને ભાગોને એક સેકન્ડમાં જોડી દે છે અને તમને એકદમ શાંત કરી દે છે. વિચાર કરો, ફક્ત એક સેકન્ડમાં સંપૂર્ણ શાંતિ. આ દાવો નાનો સૂનો તો નથી જ.
તો આ બધાનો સાર શું નીકળે છે? મતલબ શું છે આ બધાનો? સીધી વાત એ છે કે જે આપણને ખાલી એક ધાર્મિક રિવાજ જેવું લાગે છે, એની પાછળ એક ઊંડો વૈજ્ઞાનિક સિદ્ધાંત છુપાયેલો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. અને વાત ખાલી મંદિરની ઘંટડી પર નથી અટકતી. સોર્સનો મોટો દાવો તો એ છે કે આ તો ફક્ત એક નાનકડું ઉદાહરણ છે. સનાતન ધર્મની લગભગ દરેક પરંપરા, દરેક રિવાજ પાછળ ક્યાંક ને ક્યાંક આવા જ ઊંડા વૈજ્ઞાનિક કારણો છુપાયેલા છે. તો સવાલ એ થાય કે આ બધું જ્ઞાન, આ બધી સમજ આવી ક્યાંથી? અને એનો શ્રેય સોર્સ કોને આપે છે? આપણા પૂર્વજોને. એમનું કહેવું છે કે આપણા પૂર્વજો ખરેખર અસાધારણ પ્રતિભાશાળી હતા.
તો આ આખી વાત આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને ઊભા રાખે છે. શું પરંપરા અને વિજ્ઞાન હંમેશા એકબીજાના વિરોધી જ હોય? શું એ બંને અલગ અલગ રસ્તા છે કે પછી જેમાં સોર્સ દાવો કરે છે એમ ક્યારેક પરંપરાના ખોળામાં જ વિજ્ઞાન છુપાયેલું હોઈ શકે? આના પર વિચારવા જેવું ખરું.